આ મંડપમાં નકરી ભમરા ભમરા જુઓ તમે, દેખાય તમને? આ મારી સતીનો પ્રતાપ છે. સતી ભમરા રૂપે ભાઈ આવી છે ભાઈ, બરોબર? ભાઈ કોના? હા ભાઈ કોના? હવા મહિનો બના લાઈવ રેકોર્ડિંગ થાય છે અને હું બાવાની જોડી ઝંડાની શિકોતર માતા બોલું છું. વિનોદ ભારતી બાપજી, આજ તો આ જગન આદરો છે, પણ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, બરોબર? પણ મારી સતી આપણે ના ડાળું તો મારું નામ તપસ્યાની શિકોતર માતા નહીં.
શિકોતર ચેવું બોલા, જો ઘડપણ હોય તોય ભમરા ચોટલ્યા. એ કોના ભાઈ આ મોડવા જોના નકરું ઘડપણ સ, મારી શિકોતર આવી વાતો મોના.
હે મારી બંજો વિનોદપુરી બાપજી, આજ તો હું કુવાસીના ટવકાની માતા છું ભાઈ. એટલે મારી કુવાસીનું વચડું રોઈ જાય ને હું ડાબીથી જોડા વેવા રહેતી નહીં. હું માતા એવું કહું ભાઈ, હું જોડી ઝંડાની કોના માતા છું ભાઈ. ભાઈ કોના જોજો મારો વિશાલ, હું જાદુગર એકે ફોર્ટી સેવન ઓનલાઈન માતા છું ભાઈ. હિતેશભાઈ, મારી વાલો વાલો શિકોતર વાલો વગાડો.
એ વાલો વાલો રે, વાલો વાલો રે, દરિયાની શિકોતર વાલો. એ વાલો વાલો રે, વાલો વાલો રે, મન મારી શિકોતર વાલો. વાહ કોના ભાઈ બાપુ, હા મારી શિકોતર. એ વાલું લક્ષ્મી પુરાગો, મારી સધી માનો ધો. વાલું લક્ષ્મી પુરાગો, મારી શિકોતર નો ધો. વાલો વાલો રે, વાલો વાલો રે, મન મારી શિકોતર વાલો. આદેશ. ઓમ નમો નારાયણ, ઓમ ગુરુ ગોરખનાથ.
હે ભાઈ.
ભોણા, હું એકે ફોર્ટી સેવન જાદુગર માતા છું ભાઈ. કર કુવાસીએ મજા, મારા ભોણે પિયાલે મજા, આ ચંદડીએ મજા, મારા સતીના ગઠાલમાં મજા. વિનોદપુરી બાપજી, તમારી જાદુગર મેલડી મજા બનાવશે એવી હું માતા છું ભાઈ ભોણા. બરોબર, મને ખબર હતી ભાઈ, હું માતા ચમ લેટ આવી, મારો ભૂવો લેટ આવ્યો કે મારા અવસરમાં મારા ભોણાના અવસરમાં કોઈ વિઘ્ન ના આવે ભાઈ. બરોબર, દરેક માતાજી દરેકનું સારું વિચારે ભાઈ, કોઈનું ખોટું વિચારે નહીં ભોણા. બરોબર, એટલે કહેવત
મળી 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 મળી.
ભાઈ, હું માતા મારા ભાઈનો સંબંધ છે, મારા ભોણાનો સંબંધ છે, એટલે ભાઈ ભાઈનો અને ભોણા તો બધો હરખો જ હોય ભાઈ. મુકેશભાઈ, ભાઈ દરેકનો હરખો જ હોય. હિતેશપુરી બાપજી, વિનોદપુરી બાપજી, એટલે કહેવત નહીં, મોર પેસવાથી રળિયામનો છોડી મેલો.
હા, શું ચાલો ભાઈ બ્રો? ઓ મારી લાલ પીરી બંગડી મારી, ઓ મારી ચૌણા પેડાની શોખીન, ઓ મારી ચુડેલ, તમે માલણ માલો ના. હાય વિનોદ ભારતી, મારી ગ્રાહણી ના મળી હોત તો ચાર પૈડો મારી ગાડીમાં કુણ બિહારો. આવો મારી નવ ઘરાનું લીવેદી દેનારી રાધા, ઓ મારા કંઠેરના જાળાવો, મારી ચુડેલ, તમે માલણ માલો ના. ઓ તારો કળિયુગ ચાલશો, ઉનાળામાં વરસાદ પડા અને શિયાળામાં વરસાદ પડા. કોના ભાઈ, તારો કળિયુગ ચાલશો, ફેશન નો વ્યસન નો જમાનો આયો, સતિયો પોરો જતો રહ્યો, રોટલો ન ઓટલા નો જમાનો જતો રહ્યો. પણ મારી ચુડેલ જેવું બોલા યોગેશ ભાઈ ના વગણે, સરપંચ ના વગણે, લખમી.
હિતેશભાઈ, આજ તો હું જાદુગર એક લાલપીળી બંગડીવાળી ચુડેલ માતા એ ભાઈ.
મા મા
હા, મારા ડાયરામાં ભાઈ ભોણા, ભાઈ કોના, મારી ઘર કુવાસી જોઈ રહી છે. હું ડાભીથી નાગા બાબાની સાધનાની એક સુડેલ માતા એ ભાઈ.
એ તારી માં.
આ તો હિતેશભાઈ, હું ઓનલાઈન માતા છું ભાઈ, દેશ વિદેશમાં ડંકા વગાડું છું. ને હિતેશભાઈ, તમારો સુર મને બહુ ચુડેલને ગમી ગયો છે.
આવતો મહિનો આવવાનો, વૈશાખ મહિનો આવવાનો, મારા ઘેર Ramen છે ને પહેલું આમંત્રણ તને ના આવે તો મારું નામ ગોળી શિકોતર માતા નહીં.
ઓ ગરાહણી, તું નહીં આવ, તું નહીં આવ તો બીજું કોણ આવશે? યોગેશભાઈ વિનુ કાકા પરોડીએ ઘેર જઈને હુઈ જાસુ. મારી ગોડી ઉસંગ બેહીને જેવી ડાઈ ડાઈ વાતો કરાલ્યા. રાજસ્થાનના હાઈવે ઉપર જતા હોય, કોનો વૈદીમાં કારોને જેવી ગાડી જાતી હોય. અરારા આદિવાસી મલકનો દેશ આયો, આ સધી બેહી હોય, પાછળ મેલડી બેહી હોય, કોઈ વિહત બેહી હોય, હોય ચુડેલ બેહી હોય, તો તો કોના ભાઈ કોઈ કોનર જાલી દે. બજાર વચ્ચે જે કૂતરું બલારણ ફેદોરે ફેદોરું ના તો મને ગરાહણી ના ધૂણું લાગે લ્યા. બાપુ
એ હિતેશભાઈ, બરોબર લાઈવ રેકોર્ડિંગ ચાલે છે ને હું ચુડેલ માતા હોય ધોણવા આવી છું, ખબર હું પડે કોના? હા, પણ લાઈવ પરચો બતાવું અને તને લાઈવ ધીસ મારું. વિનોદપુરી બાપજી, બરોબર હવા મહિનો બને, લાખ બે લાખ કહેતી નહીં, પણ બરોબર એકવીસ લાખનો લાભ કરાવું કોના તો મોનજો કે તારા રમેશપુરીની સાધનાની ચુડેલ માતા આવી હતી લ્યા.
જે તારી માં તું તો બાવન વીરોની ભૂલ રે, હે મારી માં ચૂડેલ રમે, તને સાધનારો નથી તારા ઘેર રે, મારી માં ચૂડેલ રમે.
હે મારી પંચો વિનોદ વિનોદ ભારતી બાપજી, હું જાદુગર કોમરૂ દેશની મેલડી માતા આવી લ્યા. રમેશપુરીની સાધનાની તપસ્યાની જોડી ઝંડાની હું મેલડી માતા આવી છું. આ તમારે સાધનાની સતી એના ભાઈ બોણા ભાઈ કોના હવાર પડે અને તમારું તેલ ભૂલ ચડ ને હું જાદુગર મેલડી માતા આવી હોય ને તમારું તેલ ભૂલ ચડ નવારના શંકરના ચોપડે તમારી Ramen હોનાની કદાળી લખાવું તો મોંજો કે મહેસાણા જિલ્લામાંથી જીજે તુની મેલડી માતા આવી હતી. હિતેશપુરી હિતેશભાઈ, હું જાદુગર માતા છું, જેવી તેવી એલબેલ માતા નહીં. નડાઈને કાયદેસર નડવાનું, બરોબર, આવ્યો પણ હેડવાવાળી માતા છું ભાઈ. મિસ કોલ મારતી નહીં, ડાયરેક્ટ વિડીયો કોલ જ કરું છું. બરોબર, ડાયરેક્ટ ડાયરેક્ટ ઇમરજન્સી એકસો આઠ માતા છું ભાઈ.
મા મા
વિનોદભાઈ, ટીનાભાઈ, એટલે એવી જોરાવર માતા છું ભાઈ, જેના આ ગાદી ઉપર ગમે ધૂણા, જે ના ગમે ઘેર જાય.
હાચું.
જાદુગર માતા છું ભાઈ.
હિડિયો રોવે ને ભેડી લાસુડી રે, કડીના મારવારી ભેડી રે રે. આ મારી મેલડી, આ બાબા.
હિતેશભાઈ, મારા મેલડીના બોડીગાર્ડની જરૂર નહીં, પોતે ટાઈગર બોડીગાર્ડ જ છું.
હા માં.
બરોબર, એટલે મારા ભોણા છું, મારા ટાઈગર જ છું ભાઈ. હું જાદુગર માતા છું ભાઈ. હું કુવાસીના વારા મેલડી માતા આવું છું લ્યા. એવી માતા છું કોઈ ભોણા જેવી તેવી માતા છું નહીં. હિતેશભાઈ, તૈયાર થઈ જાઓ જોડો પહેરી. આવતો વૈશાખ વૈશાખ મહિનો આવે ને મારી રજવાડી Ramen છે મેલડીની, ને જો બૂમ ના પડાઈ દઉં તો મારું નામ માતા નહીં લ્યા.
એ દુનિયા દારૂ પીન ભોન ભૂલી જાય, મુ મેલડી દારૂ નો ગુંઠો.